નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. થોડા દિવસ પૂર્વે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણીયા મીઠાપુર ગામમાં લગ્નના આગલા માંડવાના દિવસે જ એક નિર્દોષ યુવકનું ખૂન કરવામાં આવેલ, જેને લીધે સમગ્ર પંથકમાં હાહાકાર મચી જવા પામેલ છે. વિશાલ મુનાભાઈ મકવાણા નામના યુવકનું થોડા દિવસ પૂર્વે એક બે શખ્સો દ્વારા હત્યા કરી નાખવામાં આવેલ હતી. તેના વિરોધના સંદર્ભમાં આજરોજ ધારી મામલતદાર અને ધારી પ્રાંત કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત નારી રક્ષા સેનાના આગેવાન કાજલબેન બારિયા અને જેમની સાથે વિશાલભાઈના લગ્ન થવાના હતા તે કુંવારી દુલ્હન જાદવ રૂપલબેન કાનાભાઈ તેમજ કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ હત્યામાં સામેલ આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી હતી. તેમજ આ સમગ્ર પંથકની અંદર હાહાકાર મચાવનારી આ ઘટનાના સંદર્ભમાં ધારી વિશ્વ હિન્દુ પરિષદ, ધારી બજરંગ દળ સહિતની સામાજિક સંસ્થાઓ પણ આ આવેદનપત્ર સમયે, આ આવેદનપત્ર વેળાએ સાથે જોડાઈ હતી અને આરોપીઓને કડક સજા કરવાની માંગ કરી હતી.
રૂપલ કાનાભાઈ છે અને હું અહીંયા એ સાબિત કરવા માંગુ છું કે જે આ હત્યા બની છે એમાં મારો કઈ હાથ નથી. અત્યારે સોશિયલ મીડિયા ઉપર ઘણા વિડીયોને વાયરલ થઈ રહ્યા છે કે આમાં છોકરીનો હાથ છે, પણ મારો કંઈ પણ હાથ નથી. જે આ હત્યારો છે સોયબ સમા, એની સાથે મારે પહેલા જે પ્રેમ પ્રકરણ હતા, હવે કાંઈ મારે એની સાથે નથી. અને હું એ સાબિત કરવા માંગુ છું કે એ છોકરા જેણે મારા થનાર પતિની હત્યા કરી છે એને કડકમાં કડક સજા મળવી જોઈએ, ફાંસીની સજા મળવી જોઈએ. અને સરકાર અત્યારે એનો જે ચહેરો છુપાવીને બેઠી છે, કઈ આગળ કાર્યવાહી કરી નથી રહી, એ મારે જાણવું છે કે કેમ નથી કરી રહી. અને એ છોકરાને મારે સામો લાવવો છે, આખી દુનિયાને બતાવવો છે કે આણે મારા થનાર પતિને માર્યો છે.
ત્યારે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો હવે પડી રહ્યા છે, ત્યારે આરોપીઓને કડકમાં કડક સજા થાય તે ઈચ્છનીય છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Sanjay Vaghela, Vijapadi.